હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં નવા હોય તો વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ને ચોવીસ. અને મિત્રો જોઈ લ્યો, આજે આપણે કપામાં હું તમને દેખાડવા માગું છું. જોઈ લ્યો, આપણો કપા અત્યારે આવડો આવડો થઈ ગયો છે. અને જોઈ લ્યો, આમાં આપણે ફૂટ કરવા માટે આપણે ફૂટ કરવા અને કપાસ વધારવા માટે આપણે ગ્રોવોનો સ્પ્રે કર્યો હતો. અને મિત્રો, જે જ્યારે આપણે વર્ષ અને આપણે જ્યારે પાટલામાં પાણી પાયું ત્યારે આપણે મિત્રો આમાં એમોનિયમ સલ્ફેટ આપણે ખા પાટલામાં ખાતર નાખીને પાણી પાયેલું હતું. અને એક મૂકીને એક પાણી પાયું હતું આપણે પહેલાં ખાતર નાખી. અને બીજી વખત આપણે જ્યારે પાંચ દિવસ પછી આપણો વાયુનો વારો આવ્યો ત્યારે પાંચ દિવસ પછી આપણે જ્યારે પાછું પાણી પાયું ત્યારે મોર આપણે એમોનિયમ સલ્ફેટ અને યુરિયા તે બંને ખાતર નાખીને પછી આપણે પાછું પાણી પાયું હતું. અને જ્યારે આપણે પહેલી વખત પાણી પાયું ને ત્યારે આપણે પહેલાં એમને પાણી પાઈ દીધું હતું, પછી કીધું ઉપર ખાતર નાખી દઈએ એટલે સરખાઈ લાગી જાય. પણ મિત્રો બીજી વખત આપણે જ્યારે પાણી પાયું ને ત્યારે આપણે પહેલાં ખાતર નાખી દીધું એમોનિયમ સલ્ફેટ મૂકેલા પાટલામાં આપણે, અને પછી આપણે પાણી પાયું આપણે. અને જોઈ લ્યો તેનું રિઝલ્ટ અત્યારે આપણે કપા આવડો આવડો થઈ ગયો છે. અને મિત્રો તમે જો આપણી પહેલેથી તમે વિડીયો ન જોયો તો આપણે જે ખેતીની વાતો વ્લોગ ચેનલ છે આપણે મેઇન ચેનલ, તેમાં આપણે પહેલેથી આપણે જ્યારે વાવણી કરી ત્યારના વિડીયો છે. અને આમાં તો મિત્રો આપણે વ્લોગ ટાઈપના વિડીયો બનાવી છીએ, એટલે કીધું તમને જો આ આ ચેનલમાં પણ થોડીક માહિતી દઈ દો. અને અને જોઈ લો મિત્રો, આપણે જે ખેતીની વાતો વ્લોગ રહી તે આપણે તે ચેનલમાં આપણે બે વર્ષથી આપણે આ ત્રીજું વર્ષ છે ત્યારના આપણે કપાના વિડીયો બનાવે છે. અને તેમાં તમે આપણા પેલ ત્રણ વર્ષથી આપણે જે કપાનું ઉત્પાદન લેવી છીએ અને તેમાં ખાતર, દવા, કેટલી વીણી કરી, કેટલા કેટલા વીણી આવી તે બધું આપણે તેમાં વિડીયો બનાવેલા છે. અને આ ચેનલમાં તો મિત્રો હજી આપણે હમણાં થોડાક ટાઈમથી તે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. અને આમાંય તે હું તમને જોઈ લ્યો, આ ખેતીને લગતી અમુક અમુક જે માહિતી હોય છે તે હું તમને આ ચેનલમાં આપું છું. બાકી જે આપણે મેઇન ચેનલ છે ખેતીની વાતો વ્લોગ, તેમાં એ ટુ ઝેડ આપણે આ આપણા કપામાં જે દવા, ખાતર, જ્યારે પાણી પાયું, આપણે ડ્રીપમાં ખાતર ચડાવ્યું, તે બધા વિડીયો આપણે તે ચેનલમાં મૂકેલા છે. અને જ્યારે આપણે વાવણી કરી ત્યારથી માંડીને અત્યાર સુધીમાં આમાં કયા કયા ખાતર નાખ્યા, ક્યારે આપણે ખાલા બુરા, ક્યારે કપાસ રોપ્યો, આમાં કપાસનું વાવેતર કર્યું, તે બધાય મિત્રો તે ચેનલમાં છે વિડીયો. અને આપણે આ ચેનલમાં તો આપણે મિત્રો વ્લોગ જ બનાવી છીએ, જે આપણે કપાસને આપણે બીજાની વાડીએ આપણે દવાનો વિડીયો બનાવવા જતા હોય અથવા આપણે ક્યાંક ફરવા જતા હોય તે બધા વિડીયો આપણે આ ચેનલમાં બનાવી છે. અને ખેતીને લગતી થોડીક માહિતી પણ આ ચેનલમાં હું તમને આપતો રહું છું. અને બાકીની તો આપણે જે મેઇન ચેનલ છે તેમાં તે હું તમને બધાય વીડિયો બનાવતો રહું છું. અને આપણે યુટ્યુબમાં તે ચેનલમાં આપણે ત્રીજું વર્ષ છે અને ત્રીજા ત્રણ વર્ષમાં આપણે અનુભવ થઈ ગયો છે કે આમાં ખાતર કયું વાપરવું, ક્યારે વાપરવું, કે ક્યારે કઈ દવાનો છંટકાવ કરવો. તો મિત્રો તે હું ક્યારેક ક્યારેક આમાં મૂકતો રહું છું. અને મિત્રો જો તમે તે ચેનલમાં તેના વીડિયો ન જોયો હોય તો તમે જઈને જોઈ શકો છો. અને જોઈ લ્યો આપણા કપા હું તમને દેખાડી દઉં. જોઈ લ્યો આવડો આવડો કપા થઈ ગયો છે આપણે, બરોબર. હમણાં જોઈ લ્યો હું તમને આગળ જઈને દેખાડી દઉં, આ બાજુ જઈને બધી બાજુ જઈને તમને આપણો કપા દેખાડી દઉં, બરોબર. અને જોઈ લ્યો રેડી, આવડો આવડો થઈ ગયો છે કપા. હા બસ મિત્રો, હાલો આવું વિડીયોમાં એટલું જ. તે વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. તો હાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.